કિવી એક સુપરફૂડ છે જે વિટામિન સી, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, આ કિવી વિષય પરના વિડિયોનો ભાગ 2 છે. મેં તેનો ભાગ 1 પણ બનાવ્યો છે, તેથી તમારે તે વિડિયો પણ જોવો જ જોઈએ. નંબર 4, કિવીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન ઈ અને વિટામિન સી ત્વચાને નમી આપે છે, જે તેને સ્વસ્થ અને ચમકદાર રાખે છે. કિવી ફાઇન લાઇન્સ અને કરચલીઓ ઘટાડવામાં પણ મદદ કરે છે. નંબર 5, કિવીમાં પોટેશિયમ અને ઓમેગા-3 ફેટી એસિડ જોવા મળે છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. આ હૃદય રોગનું જોખમ ઘટાડે છે. નંબર 6, જો તમે વજન ઓછું કરવા માંગો છો તો કિવી એક શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. તેમાં ઓછી કેલરી અને વધુ ફાઇબર હોય છે, જેના કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે. નંબર 7, કિવી શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે અને લીવરને સ્વસ્થ રાખે છે. તે કુદરતી ડિટોક્સિફાયર તરીકે કામ કરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.